સુરતના ડીંડોલી વિસ્તારમાં 5 વર્ષની બાળકી સાથે દુષ્કર્મ મામલો. નવાગામ ડિંડોલીના લોકો કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. આ કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવામાં આવે, જેથી પરિવારને ન્યાય મળી શકે. તે ઉપરાંત આરોપીને ફક્ત અને ફક્ત ફાંસીની સજા થવી જોઈએ તેવી સ્થાનિક લોકોએ માંગ કરી છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
જી, તમારું નામ, કઈ જગ્યાએથી આવ્યો છો, સમય?
મારું નામ અનિલ સોનકુસરે છે. હું હલબા સમાજ યુવા સંગઠનનો પ્રમુખ છું. જે બાળકી પીડિત છે, જે બાળકી પર બલાત્કાર ગુજારવામાં આવ્યો છે, એ સમાજનો હું પ્રમુખ છું. અને આજે અમે અહીંયા એ બાળકીને ન્યાય અપાવવા માટે અને પેલા નરાધમને બધા ફાંસીની સજા થવી જોઈએ એ માંગણી લઈને આજે કલેક્ટરશ્રી અને કમિશનર કચેરીએ કમિશનર સાહેબને આવેદનપત્ર આપવા માટે અમે આવ્યા છીએ.
આરોપીને પોલીસે પકડી પાડ્યો છે, માંગ શું છે તમારી?
અમારી માંગ એક જ છે કે એનો કેસ ફાસ્ટ ટ્રેક પર ચાલે અને રેગ્યુલર સુનવાઈ થાય અને વહેલી તકે એનો રિઝલ્ટ આવે અને એને વહેલી તકે એની ફાંસીની સજા મળે.
आपका नाम, आज कलेक्टर ऑफिस आए हो, क्या चीज?
मेरा नाम कविता दुबे है। मैं उसी विस्तार में रहने वाली, मैं भी नागरिक हूँ जहाँ पर इस छोटी सी बच्ची के साथ ये दुर्घटना दुर्भाग्यपूर्ण बनी है। तो आज हमारा विषय यही है, यहाँ पूरा हमारा समाज एकत्र हुआ है उस बच्ची के न्याय के लिए, ताकि वह गरीब परिवार, एकदम से गरीब परिवार है, उनका इसका भुगतान भी प्रशासन करे। जो उसके पिता का इतने दिन तक अपनी बच्ची के न्याय के लिए बैठा है घर पे, उसको भुगतान भी हो। और जो सबसे बड़ी बात है, इसको शीघ्र से शीघ्र फास्ट ट्रैक कोर्ट में, न्यायालय में चल करके इस निशाचर को, जो इस छोटी सी बच्ची के साथ इतना बड़ा कुकर्म क्रूरता के साथ किया है, उसको मृत्यु दंड से कम नहीं मिलना चाहिए और उसको मृत्यु दंड मिले। और इसी के साथ साथ मैं सर्वोच्च न्यायालय और बड़े हाई कोर्ट तक से भी निवेदन करती हूँ कि ऐसे नराधमों को मिलने वाले मृत्यु दंड को वो गंभीरता से विचार करके मृत्यु दंड बरकरार रखें, ना कि उनका 20 साल या आजीवन कारावास में परिवर्तन करें, क्योंकि ऐसे लोगों को मृत्यु दंड से कम मिलना ही नहीं चाहिए। ऐसे लोग चाहे जेल में जिंदा हो, चाहे समाज में जी करके देश का अन्न खा करके देश के ही नागरिक और कन्याओं को लूट लूट के, नोच नोच के खाते हैं। ऐसे भेड़ियों को जीने का अधिकार ही नहीं होना चाहिए। देश में हमारे जो भी नेता हैं, जो बड़े अधिकारी हैं, सब इस विषय पे गंभीरता से विचार करें। और जो रहवासी विभाग में हमारे जो बस्तियों में दारू के अड्डे चल रहे हैं, रात दिन दारू पी करके बहू बेटियों पे बुरी नजर डाली जा रही है, तो ऐसे दारू के अड्डे बंद कराए जाएं। जिनको दारू पीना है गली कूचे में जाके पिए, किसी रहवासी बस्ती में दारू पीने का, दारू का अड्डे पे तत्काल प्रतिबंध हो जाना चाहिए।
જી, મારું નામ એડવોકેટ કિરણ સોનકુસરે છે અને એકચ્યુઅલી જુલાઈ 2ના દિવસે એક ડિંડોલી પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં એક અમારા સમાજની જ 5 વર્ષની જે બાળકી છે તેના ઉપર 35 વર્ષના નરાધમ, જે એમના જ મોહલ્લામાં રહેતો હતો, અને જ્યારે બાળકીના મા બાપ ઘરે નહીં હતા અને એના દાદા દાદી ઘરે હતા, એ સમય ઉપર એને બિસ્કિટ ખવડાવવાની લાલચ આપીને એ પોતાના રૂમમાં લઈ ગયો અને બંધ રૂમની અંદર એની સાથે પાશવી બળાત્કાર ગુજાર્યો. અને પછી બાળકીની શોધખોળ કરતા ખબર પડી કે આ બાળકી તેના રૂમમાં છે અને રૂમ અંદરથી બંધ છે. ત્યાં તે સમયે જે મોહલ્લાના જે લોકો હતા તેમને કદાચ રૂમનો દરવાજો તોડીને તે બળાત્કારીને બહાર કાઢીને પોલીસને હવાલે કર્યું છે અને હાલ બાળકી ઇન્ડોર પેશન્ટ તરીકે સ્મીમેર હોસ્પિટલમાં દાખલ છે.
શું માંગ છે? અત્યારે કલેક્ટર ઓફિસ આવ્યા છો?
અમારી કલેક્ટર ઓફિસ થકી સરકારશ્રીને એ જ માંગ છે કે આ જે બળાત્કારી છે તેની જગ્યા છે એ સમાજમાં નથી. તેની જગ્યા ખરેખર તો એની જગ્યા મોતની છે. એને ફાંસીના માંચડે ચડાવી દેવામાં આવે અને ખૂબ સ્પીડમાં ટ્રાયલ ચલાવવામાં આવે એવી અમારી ડિમાન્ડ છે, કારણ કે ભૂતકાળમાં એવું બન્યું છે કે ટ્રાયલ ધીમે ચાલે અને આરોપીને એનો લાભ મળતું હોય છે. માટે અમારી એવી ડિમાન્ડ છે કે ખૂબ સ્પીડી ટ્રાયલ ચાલે અને એને ફાંસીના માંચડે જલ્દીથી જલ્દી ચડાવી દેવામાં આવે.